સુરત શહેરમાં ભારે વરસાદ બાદ ખાડીઓની ખાડીપુરની ગંભીર સ્થિતિ યથાવત છે. પર્વત પાટિયા અને ગીતાનગર વિસ્તારોમાં કમર સુધી પાણી ભરાયેલું છે, જેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘરો, દુકાનો અને મેડિકલ સ્ટોર સહિત તમામ વિસ્તારો પાણીમાં ગરકાવ થયા, જેનાથી જનજીવન ખોરવાઈ ગયું. ફાયર બ્રિગેડ અને રેસ્ક્યુ ટીમો બોટની મદદથી અનેક લોકોને સુરક્ષિત સ્થળે ખસેડી રહી છે. જોકે પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી પરિસ્થિતિ નિયંત્રણમાં આવી નથી. સ્થાનિકો દ્વારા તંત્રની નિષ્ફળતા સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે.
પર્વત ગામ ખાતે આવેલા ગીતાનગર ખાતે ખાડીપુરની સ્થિતિ યથાવત જોવા મળી રહી છે. દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે પણ ખાડીપુરની સ્થિતિ હજુ પણ અવિરતપણે યથાવત જોવા મળી રહી છે. જોઈ શકાય છે જે લારી જતી હોય અથવા તો વાહનો જતા હોય તે પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે. આપણે ગીતાનગરના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે જે સોસાયટી આવેલી છે ગીતાનગર, તે સંપૂર્ણપણે પાણીની અંદર જોવા મળી રહી છે. તેના કારણે લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. ગીતાનગરની અંદર જે રીતના અત્યારે બે થી ત્રણ દિવસ ખાડીપુરની સ્થિતિ જોવા મળી હતી, અનેક લોકો જે છે તે ફસાયા હતા. વાહનો હોય કે તમામ જે છે તે અત્યારે અંદર પાણીની અંદર જોવા મળી રહ્યું છે અને લોકો ઘરોની અંદર બંધ જોવા મળી રહ્યા છે. પરંતુ જે રીતના અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે, લોકોને બહાર જવા માટે, અંદર આવવા માટે કોઈ પણ જે સુવિધા જે છે તે જોવા નથી મળી રહી. માત્ર એક ટ્રેક્ટર મૂકવામાં આવ્યો છે. ટ્રેક્ટર મારફતે એકબીજાને અંદર લઈ જવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. આજે સોસાયટીની અંદર અત્યારે GSTV ની ટીમ પહોંચી ચૂકી છે. સોસાયટીના ઘરો સંપૂર્ણપણે પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે. ટ્રેક્ટર મારફતે અત્યારે GSTV ની ટીમ બતાવી રહી છે, પરંતુ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તેના પરથી લાગી રહ્યો છે લોકો બારીમાંથી, ઘરોમાંથી જોઈ રહ્યા છે. પરંતુ જે રીતના ખાડીપુરની સ્થિતિને લઈને હવે ખૂબ જ લોકોની અંદર પણ એક રોષ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને શાંતિકુંજ સોસાયટી હોય, ગીતાનગર હોય, તમામની અંદર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જે રીતના મંદિર પણ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યું છે. કિરાના સ્ટોર આવેલો છે તે પણ પાણીની અંદર છે. ઘરો પાણીની અંદર છે, વાહનો પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે અત્યારે લોકો ઘૂંટણસના પાણીમાંથી બહાર નીકળતા પણ નજરે પડી રહ્યા છે. સ્થાનિક લોકો આપણી જોડે છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સ્થાનિક કોર્પોરેટર છે, કઈ રીતની વ્યવસ્થા અને ખાડીપુરની સ્થિતિ યથાવત, નિરાકરણ ક્યારે આવશે?
પરિસ્થિતિ એવી છે કે બારડોલીમાં વરસાદ વધારે થાય અને અહીંયા નીચાણવાળો ભાગ છે, એના હિસાબે પાણીની અને અમાસના હિસાબે દરિયો પાણી નહીં લે તો એના હિસાબે પ્રોબ્લેમ થયો. બાકી આટલો બધો પ્રોબ્લેમ અમારે અહીંયા ગીતાનગર અને વિધાતાનગરમાં થતો નથી.
સાહેબ, આ દર વખતની સમસ્યા છે, સ્થાનિકોમાં રોષ છે કે નિરાકરણ ક્યારે આવશે? લાખો કરોડો રૂપિયા ખાડી પછાડી ખર્ચવામાં આવતા હોય છે, ડ્રેનેજ પછાડી ખર્ચવામાં આવતા.
આ વર્ષે પરિસ્થિતિ ઉપરવાસનો વરસાદ વત્તા સુરત લોકલ વરસાદના હિસાબે પાણીનો મારો વધારો હોવાથી ખાડી પાણી ખેંચી શકીને એના હિસાબે પ્રોબ્લેમ વધારે થયો. બાકી આટલો બધો પ્રોબ્લેમ થયો નથી આટલા વરસાદ આટલી.
GSTV નો એક જ સવાલ છે, નિરાકરણ ક્યારે?
નિરાકરણ હવે આવતી વખતે હવે અમારા કમિશનરશ્રી, અમારા ધારાસભ્યશ્રી બધાએ કંઈ પણ વસ્તુ સોલ્યુશન લાવવાની અને આજે પણ પાટીલ સાહેબે પણ ઝીંગા તળાવ તોડવાની પણ વાત કરી છે, એના હિસાબે પાણીનો મારો.
ઝીંગા તળાવ તો ઠીક છે, પરંતુ ખાડીપુરની સમસ્યા ક્યારે? અધિકારીઓનો અભાવ જોવા મળી રહ્યો છે, તંત્રની બેદરકારી છે, તમને શું લાગે છે?
ના, એવું તો છે નહીં, તંત્ર તો બહુ ખડે પગે છે પરિસ્થિતિ, પણ કુદરતી આવે તો તંત્ર પણ શું કરે?
દર વખતે આ પરિસ્થિતિ જોવા મળતી હોય છે, ગીતાનગર પાણીની અંદર જોવા મળતું હોય છે. સ્થાનિક લોકો જણાવી રહ્યા છે પાણી ઉતાર્યા બાદ નેતાઓ ફોટા પડાવવા માટે આવતા હોય છે. તમારું શું માનવું છે આ બાબત?
આવું નથી, અમારા નેતાઓ છે, ધારાસભ્ય લોકોને સેવા, પાણી, દૂધ છે, ફ્રૂટ છે, આ બધીની સેવા જબરદસ્ત આપે છે. એટલે એવું નથી કે નેતાઓ ફોટા પડવા આવતા હોય.
નાગરમલભાઈ, જે રીતના પરિસ્થિતિ જોવા મળી રહી છે, કઈ રીતનું નિરાકરણ આવનારા સમય દરમિયાન આ ખાડીપુર ના આવે તેની તકેદારી?
અમે બધા મળીને રજૂઆત કરીને કંઈ પણ વસ્તુ આનું સોલ્યુશન લાવવા માટે ટ્રાય કરશું, પૂરેપૂરો મદદ કરશું કે કંઈ પણ આનું પાણીનું કાયમી સોલ્યુશન આવવું જોઈએ.
બિલકુલ, તે કાયમી સોલ્યુશન આવવું જોઈએ તેવી વાત જે છે તે કરવામાં આવી રહી છે. સ્થાનિકોની અંદર રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક કોર્પોરેટરો જણાવી રહ્યા છે આવનારા સમય દરમિયાન આ પરિસ્થિતિ ન જોવા મળે તેની ખાસ તકેદારી રાખવામાં આવશે, પરંતુ નિરાકરણ ક્યારે આવશે તે હવે લોકો પણ જવાબ માંગી રહ્યા છે. Sai Jagtap, G S T V Surat.